હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. જો શિયાળાની સવારના નાસ્તાની અંદર આવા લીલી ડુંગળીના પરાઠા મળી જાય તો આપણો આખો દિવસ જ સુધરી જતો હોય છે. એટલા સરસ ટેસ્ટી અને ખાવાની મજા આવે એવા બિસ્કિટ જેવા ક્રિસ્પી ક્રિસ્પી પરાઠા આજે આપણે ઘરે બનાવીશું. અત્યારે લીલી ડુંગળી સિઝનમાં છે અને ખાવી ખૂબ જ ફાયદાકારક છે. તો આ રીતે ક્યારે જો ના બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. તો લીલી ડુંગળીના પરાઠા બનાવવા માટે અહીંયા મેં રોટલીનો લોટ લીધો છે, જે આપણે રોટલી કરીએ છીએ ઝીણો લોટ ઘઉંનો એ જ લેવાનો છે. 2 કપ રોટલીનો લોટ, એની અંદર સ્વાદ પ્રમાણે કે પછી 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરી દેવાનું છે અને લીલી ડુંગળી એડ કરવાની છે. લીલી ડુંગળીને જ્યારે તમે ધોઈ લો છો ત્યારે ધોઈને એકદમ કોરી કરીને એડ કરવાની છે, કેમ કે આ પરાઠા આ રીતે બનાવશો તો લીલી ડુંગળીનું પાણી છૂટશે તો વધારે પડતો લોટ ઢીલો ના થઈ જાય, એના માટે લીલી ડુંગળીને કોરી કરવી જરૂરી છે. હવે 1 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા અને 2 ટેબલ સ્પૂન જેટલો અજમો એડ કરવાનો છે. અજમાનો ફ્લેવર એટલો સરસ આવતો હોય છે, એટલે આ પરાઠાની અંદર થોડો વધારે અજમો એડ કરવો અને બાળકોને પણ અજમાના ફ્લેવરના પરાઠા આપશો તો અત્યારે હેલ્થ માટે પણ ખૂબ જ જરૂરી છે. શરદી કફ હોય તો આ પરાઠા તમે જરૂરથી એકવાર બનાવજો. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીને સારી રીતે મસળી લઈશું અને લીલી ડુંગળીનું થોડું થોડું પાણી છૂટશે એટલે પાણી આમાં ધ્યાનથી એડ કરવાનું છે. બસ આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું ને લોટ આપણે બાંધી દઈશું. એકસાથે પાણી એડ નથી કરવાનું, નહીંતર લીલી ડુંગળીમાંથી પાણી છૂટશે તો લોટ વધારે પડતો ઢીલો થઈ જતો હોય છે. એટલે આ રીતે બસ થોડું થોડું 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરતા જઈશું ને લોટને એકદમ સારી રીતે બાંધી લઈશું. આ લોટને જ્યારે તમારે પરાઠા બનાવવા હોય ત્યારે જ બાંધવાનો છે. લોટને જરાય રેસ્ટ નથી આપવાનો. રેસ્ટ જો લોટને આપ્યો તો લોટ છે એ ઢીલો થઈ જશે અને પરાઠા તમારા સારા નહીં બને. લોટ બાંધી લીધો છે. 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીને લોટને એકદમ સારી રીતે મસળી લેવાનો છે અને એના મીડિયમ સાઇઝના આપણે બોલ્સ કરી લઈશું. તો આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ કરી લીધેલા છે. હવે તમને જે પણ શેપ ગમે તમે ટ્રાયેંગલ, રાઉન્ડ શેપમાં બનાવી શકો છો. તો આ રીતે ઉપરથી થોડો એવો કોરો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે. અને હવે હું અહીંયા ટ્વિસ્ટ લાવું છું લીલી ડુંગળીના પરાઠામાં. આ રીતે લોટ બંધાઈ જાય, રાઉન્ડ થઈ જાય એ પછી હવે લીલી ડુંગળી જે આપણે ઝીણી કટ કરેલી હોય છે, વ્હાઇટ ગ્રીન બંને પાર્ટ મિક્સ કરીને આ રીતે લોટને ઉપરથી સ્પ્રિંકલ કરી લેવાની છે. એની અંદર લીલા અને લાલ મરચાં, જો બાળકો ખાવાના હોય કે સ્પાઇસી ના ખાતા હોય તો તમે મરચાં સ્કીપ કરી શકો છો. અને આ રીતે ઉપરથી એડ કરીને એને હળવા હાથે વણી લેવાની છે. તો ઉપરથી થોડો લોટ સ્પ્રિંકલ કરશો એટલે એકદમ સરસ એવા રાઉન્ડ પરાઠા થઈ જશે, જરાય ફાટશે પણ નહીં અને તૂટશે પણ નહીં.
તો આ રીતે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો, લુકથી જ આપણને ખાવાની ઈચ્છા થઈ જાય એટલા સરસ પરાઠા તૈયાર છે. ફરીથી આ રીતે લાલ લીલા મરચાં અને જે આ રીતે લાલ લીલા મરચાં એડ કરીને પછી આ રીતે લીલી ડુંગળી જે મેં કટ કરેલી હતી એને આપણે લોટની અંદર આ રીતે ઉપર ચોંટાડી દેવાની છે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ લાગે છે, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું હશે. એટલા સરસ, ખરેખર ખાવામાં પણ એટલા ટેસ્ટી પરાઠા બનીને તૈયાર થઈ જતા હોય છે. બસ આ રીતે હળવા હાથે હાથથી પ્રેસ કરી લેવાનો છે, કોરો લોટ સ્પ્રિંકલ કરીને પરાઠાને વણી લેવાના છે. તમે એકથી બે પરાઠા બનાવશો એટલે તમને લાગશે કે એકદમ ઇઝી પણ છે અને ઝટપટ બની જતા હોય છે, જરાય ફાટશે પણ નહીં અને એકદમ સરસ એવો પરાઠાનો શેપ આવી જતો હોય છે. તો મેં અહીંયા તમને આ રીતે બે પરાઠા બતાવ્યા, આ રીતે હું બધા જ પરાઠા વણીને તૈયાર કરી દઉં છું. અને એ પછી હવે આ રીતે લોખંડની તવીમાં કે કોઈ પણ નોનસ્ટિક તવીની ઉપર થોડું એવું તેલ કે ઘી સ્પ્રિંકલ કરી લેવાનું છે અને પરાઠાને એડ કરી દેવાનો છે ને એકદમ લો ગેસની ફ્લેમ પર ક્રિસ્પી કરી લેવાના છે. તમને ક્રિસ્પી પરાઠા ગમતા હોય તો ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, એટલા સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે બંને સાઈડ આપણે પરાઠાને શેકી લેવાનું છે. એક સાઈડ ચેન્જ કરીને પછી જ તેલ એડ કરવાનું છે અને એ પછી બંને સાઈડથી એકદમ થોડું થોડું પ્રેસ કરીશું એટલે પરાઠા નીચેના ભાગમાં, ઉપરના ભાગમાં સરસ એવો કલર આવી જશે. આપણે જે મરચાં એડ કરેલા એનો પણ કેટલો સરસ લુક આવે છે અને આ પરાઠાની અંદર લીલી ડુંગળી, મરચાં અને અજમાનો ફ્લેવર એટલો સરસ આવતો હોય છે. સવારના ચામાં તમે આ પરાઠા ખાઈ શકો છો કે પછી બાળકોને કે લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. આ પરાઠા હેલ્ધી પણ છે અને ખાવાની પણ મજા આવતી હોય છે. બંને સાઈડ પરાઠાને મેં એકદમ સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના કરી લીધા છે. તો તમે જોઈ શકો છો પરાઠાનો કલર જ કેટલો સરસ આવ્યો છે અને લીલી ડુંગળીમાંથી બનાવ્યા છે તો પણ જરાય ફાટ્યા કે તૂટ્યા નથી. તો આ રીતે બધા જ પરાઠા મેં અહીંયા તૈયાર કરી દીધેલા છે અને આ પરાઠા મેં અત્યારે ધાણા અને ફુદીનાની ચટણી સાથે સર્વ કર્યા છે. તો તમે ચા સાથે, ચટણી સાથે, કેચઅપ સાથે આ પરાઠાને એન્જોય કરી શકો છો. તો કેવી લાગી આજની મારી પરાઠાની રેસીપી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, તમે પણ અત્યારે શિયાળાની ઠંડીમાં લીલી ડુંગળી સરસ મળે છે તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને બનાવીને ઘરમાં બધાને ખવડાવજો. એટલા સરસ અને ટેસ્ટી બનતા હોય છે. અને હા, કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની રેસીપી મને કેવી લાગી. અને હા, મારા વીડિયો જોતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે એક નવા વીડિયો સાથે.